તો ચાલો બાળકો, પાછલા વિડીયોમાં આપણે એડજેક્ટિવ્સ એટલે કે વિશેષણ અને વર્બ્સ એટલે કે એક્શન what we do એ શીખ્યા. તો આજે આપણે ગ્રામરના અંદર થોડું પ્રેઝન્ટ અને પાસ્ટ ટેન્સનું શીખીશું. તો આ છે Gujarati ગ્રામર ધોરણ દસ માટે. તો ફર્સ્ટ સેન્ટેન્સ છે, હું દરવાજો ખોલું છું. તો એનું પાસ્ટ ટેન્સ થશે, હું દરવાજો ખોલતી હતી. તો આના અંદર આપણે જોવાનું છે કે હુંના અંદર કોણ છે, છોકરી છે કે છોકરો છે? અગર છોકરી છે તો કહેશે હું ખોલતી હતી, but if it's a boy, છોકરો હશે તો કહેશે હું દરવાજો ખોલતો હતો. તો આ પ્રેઝન્ટ ટેન્સના અંદર છું, છો, છે, છીએ આ બધું આવે છે. એના પરથી આપણને ખબર પડે છે કે આ આપણે પ્રેઝન્ટ ટેન્સનું સેન્ટેન્સ છે, વાક્ય છે. જ્યારે હતો, હતી, હતું આ બધું આવશે છેલ્લે વર્બમાં, તો એ આપણે પાસ્ટ ટેન્સ ગણવાનું. ઓકે, તો સેકન્ડ સેન્ટેન્સ છે, તમે ચોપડી વાંચો છો. તમે અહીંયા પ્લુરલ આવી ગયું છે, તમે, તું ચોપડી વાંચે છે નહીં, તમે ચોપડી વાંચો છો, તેનું અંદર આવશે તમે ચોપડી વાંચતા હતા. ઠીક છે. એવી રીતે થર્ડ છે, હાદી પાણી પીવે છે. હાદી is a boy, તો હાદી પાણી પીવે છે તો મેસ્ક્યુલાઇનમાં આવશે હાદી પાણી પીતો હતો. આ ફેમિનાઇનનું સેન્ટેન્સ છે, ઉપર દરવાજો ખોલતી હતી, અહીંયા છે હાદી પાણી પીતો હતો. ઠીક છે. એવી રીતે છે નંબર ફોર પર, સાહિલ કોફી બનાવે છે. સાહિલ બી થર્ડ પર્સન છે અને મેસ્ક્યુલાઇન છે, તો શું આવશે? સાહિલ કોફી બનાવતો હતો. સમજ પડી? નેક્સ્ટ છે, સારા બાગમાં રમે છે. હવે સારા અહીંયા છે, થર્ડ પર્સન છે, પણ શું છે? ફેમિનાઇન આવશે ને. સારા બાગમાં રમે છે, તો સારા બાગમાં રમતી હતી, રમતી હતી. તો સમજ પડી? તો આપણે બીજા વાક્યો જોશું આગળ. બેઝિક Gujarati શીખવા માટે દેશના કોઈ પણ ખૂણામાંથી ઓનલાઈન ક્લાસીસ ઝૂમ દ્વારા રજૂ કરવામાં આવે છે. તો Gujarati બારાખડીથી લઈને Gujarati ગ્રામર, શબ્દોથી કેવી રીતે વાક્યો બનાવવા અને Gujarati બોલતા, વાંચતા યા લખતા શીખવા માટે અમને સંપર્ક સાધો સાધો. ટોરન્ટોમાં લગભગ વીસ વર્ષથી Gujarati શીખવવાનો અનુભવ છે. તો આજે જ કોલ કરો યા ઈમેલ કરો નીચેના એડ્રેસ ઉપર. કોન્ટેક્ટ નંબર છે ટોરન્ટોનો one six four seven eight five five one seven eight six yeah email Shiru fifty two at Gmail dot com.
હવે આગળ આપણે થોડાક બીજા સેન્ટેન્સ જોઈશું કે એના અંદર શું આવે છે. તો નંબર સિક્સ પર છે, આ ખેતર મારું છે. આ ખેતર મારું છે, તો આ ખેતર મારું હતું. હવે ખેતર છે એટલે ન્યુટરમાં જશે. આમાં મેસ્ક્યુલાઇન ફેમિનાઇન નથી, તો આપણે આ ઓબ્જેક્ટના ઉપર જોવાનું છે કે શું છે, ખેતર છે, તો આ ખેતર મારું હતું. હવે સેન્ટેન્સ છે નેક્સ્ટ વાળું, વાંદરા પાસે કેળા છે. તો વાંદરા પાસે કેળા હતા. વેરી સિમ્પલ, કેળા છે એને ચેન્જ કરશું કેળા હતા. મારી પાસે મોબાઈલ છે. હવે અહીંયા પણ આપણને શું જોવાનું છે? મોબાઈલ. મોબાઈલ બી મોબાઈલ છે એ ઓલામાં જશે કે મોબાઈલ ફોન છે, રાઈટ? તો એની મારી પાસે મોબાઈલ છે એનું બની જશે મારી પાસે મોબાઈલ હતો. નવમું સેન્ટેન્સ છે, રાહુલ પાસે ચાર પંખી છે. હવે અહીંયા પ્લુરલ આવી ગયું ને, રાહુલ થર્ડ પર્સન છે પણ પ્લુરલ આવી ગયું કે ચાર એટલે મોર દેન વન છે. તો રાહુલ પાસે ચાર પંખી છે, તો રાહુલ પાસે ચાર પંખી હતા. જેવી રીતે વાંદરા પાસે કેળા હતા એવી રીતે અહીંયા બી થશે પંખી હતા. લાસ્ટ સેન્ટેન્સ છે, ફાતેમા પાસે પુસ્તક છે. તો ફાતેમા પાસે પુસ્તક હતું. હવે અહીંયા તમે ફાતેમા નહીં લેશો પણ પુસ્તકને લેશો ઓબ્જેક્ટ ઓબ્જેક્ટ તરીકે, કેમ કે પુસ્તક જે છે એ ઓલામાં જાય છે ન્યુટરમાં, તો પુસ્તક હતું. પણ આ સેન્ટેન્સના જગા પર અગર ફાતેમા પાસે ચોપડી છે એમ હોતે તો આપણે લખતે ફાતેમા પાસે ચોપડી હતી. તો આપણે ચોપડીની સાથે શું લેશું? ફેમિનાઇનમાં જાય છે ચોપડી અને ફાતિમા પણ ફેમિનાઇનમાં જાય છે, એટલે ફાતિમા પાસે પુસ્તક છે તો આવશે ફાતિમા પાસે પુસ્તક હતું. પણ if sentence હોય કે ફાતિમા પાસે ચોપડી છે તો ફાતિમા પાસે ચોપડી હતી. સમજ પડી? તો આવા નવા વિડીયો માટે તમે Gujarati ચેનલ જોતા રહો અને ફરી મળીશું બીજા નવા વિડીયો સાથે.